નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બની રહેજો મિત્રો. આજે તારીખ 24/5/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ખેડૂત મિત્રો, તમે આવા ડેલી બજાર પર જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3300થી ઊંચો ભાવ 4505 રૂપિયા સુધી. વરિયાળી 1000થી 6750 રૂપિયા સુધી. ઈસબગુલ 2000થી 2740 રૂપિયા સુધી. રાયડીઓ 1138થી 1205 રૂપિયા સુધી. તલ 1375થી 2550 રૂપિયા સુધી. સુવા 780થી 1628 રૂપિયા સુધી. અજમો 1000થી 2825 રૂપિયા સુધી અને મેથી 926થી 926 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.